અલગ અલગ જગ્યાએ હવે ગેમ ઝોનમાં તપાસ હાથ ધરવામાં આવી રહી છે, ત્યારે મહેસાણામાં ગેમ ઝોનની લાલિયાવાડીનો પર્દાફાશ થયો છે. અગ્નિકાંડ બાદ ચકાસણી કરતા લાલિયાવાડીનો પર્દાફાશ. મહેસાણામાં પણ કંઈક આ જ રીતે ગેમ ઝોન ચાલી રહ્યું હતું. પતરાના શેડમાં ગેમ ઝોનની મંજૂરી આપી દીધી હોવાનો પર્દાફાશ થયો છે મહેસાણામાં. જો આ પ્રકારની ઘટના બીજી જગ્યાએ બને તો એના માટે જવાબદાર કોણ?
મહેસાણા પાંચ ચોકડી ઉપર આવેલું ફન બ્લાસ્ટ આ ગેમ ઝોન છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો જે ગેમ ઝોન તૈયાર કરવામાં આવશે. પતરાના શેડની અંદર આ તમામ જે ગેમ ઝોન છે તેને તૈયાર કરવામાં આવ્યું છે. ફન બ્લાસ્ટ નામથી આ ગેમ ઝોન ચાલે છે. ફાયર સેફ્ટીનું જરૂર અહીંયા સાધનો ઉપલબ્ધ છે, પરંતુ તે ચાલુ છે કે બંધ તે પણ એક સવાલ છે. મોટે પ્રમાણમાં અહીંયા લોકો આવતા હોય છે. અહીંયા આપ જોઈ શકો છો કે જ્યાં તમામ જે શેડ બનાવવામાં આવે છે તે પણ આપ જોઈ શકો છો. પતરાની અંદર આ શેડ બનાવવામાં આવે છે. ગેમ ઝોન અહીંયા મોટી સંખ્યાની અંદર બાળકો આવતા હોય છે. ત્યારે રાજકોટમાં જે ઘટના બની ત્યારબાદ પણ ક્યાંક ને ક્યાંક સવાલો ઊભા કરે છે કે આ ગેમ ઝોનની જે સિસ્ટમ છે તેનું બાંધકામ છે તેને લઈને પણ સવાલ ઊભા થયા છે.